શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ્વતી સન્માન તથા સ્નેહ મિલન સમારોહનો ભવ્ય કાર્યક્રમ ટાઉન હોલ, ભુજ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ભુજ તાલુકા તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સમાજના સભ્યો, શિક્ષણ પ્રેમીઓ, દાતાશ્રીઓ અને પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રજ્વલન વિધિ દ્વારા કરવામાં આવેલ હતી. ત્યારબાદ શ્રી ગણેશ તેમજ સરસ્વતી વંદના સમાજની દીકરી દ્વારા કરવામાં આવી હતી. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડીએ ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત અને આવકાર આપતા જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજ હંમેશા શિક્ષણ, સંસ્કાર, સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ માટે પ્રતિબદ્ધ રહ્યો છે અને રહેશે. તેજસ્વી તારલાઓના આ સન્માનનો હેતુ સમાજની યુવા પેઢીને વધુ પ્રેરિત કરવાનો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી નવીનભાઈ વ્યાસ, શ્રી દિલીપ દાદા, એલ.એચ. અજાણી સાહેબ, પશ્ચિમ કચ્છ બ્રહ્મ સમાજના પ્રમુખ શાસ્ત્રી દીપેશભાઈ, શ્રી કિરીટભાઈ સોમપુરા, શ્રી રાજેશભાઈ ગોર સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો અને સમસ્ત બ્રહ્મ સમાજના દરેક સમવાયના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહેલ હતા. દાતાશ્રીઓનું પણ શાલ અને સ્મૃતિ ચિહ્ન વડે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું સ્વાગત બ્રહ્મ સમિતિ દ્વારા ઉષ્માભર્યા સ્વરમાં કરવામાં આવેલ હતું. શિક્ષણ કન્વીનર તરીકે ડોક્ટર તેજસભાઈ પાઠકે સેવાઓ આપેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી રીટાબેન ભટ્ટે પોતાના સુંદર શબ્દોમાં કરી સમગ્ર માહોલને જીવંત બનાવેલ હતું. આભાર વિધિ મહામંત્રી શ્રી પ્રકાશભાઈ ઉગાણીએ કરી ઉપસ્થિત તમામ મહાનુભાવો, દાતાશ્રીઓ અને કાર્યકરોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ સમાજની એકતા, શિક્ષણ પ્રેમ અને યુવાનોને પ્રેરણા આપતો એક ઉત્તમ ઉદાહરણરૂપ યાદગાર સમારોહ બની રહ્યો એવું અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવાયેલ હતું.
મારું નામ રવિન્દ્ર ત્રવાડી. હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે કામ કરું છું. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી ભુજ તાલુકાની અંદર વસતા સમસ્ત બ્રહ્મ સમાજના પરિવારોના બાળકો માટેનું શૈક્ષણિક સન્માન સમારંભ અને સાથે સાથે નૂતન વર્ષ 2082નું સ્નેહ મિલનનું આયોજન ભુજના ટાઉન હોલ મધ્યે કરવામાં આવેલ છે. સમસ્ત બ્રહ્મ સમાજના તમામ બાળકોએ જેમણે આખું વર્ષ જે છે એમાં સરસ્વતીની સાધના કરી છે, એમને સન્માનવાનો જે આજે અવસર છે એ અમે સહર્ષ રીતે, ખૂબ સારી રીતે અમારી સમસ્ત બ્રહ્મ સમાજની સમગ્ર ટીમ દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. આવનારું નવું વર્ષ વિક્રમ સંવત 2082નું આ ભુજ તાલુકામાં વસતા અને સમગ્ર વિશ્વમાં વસતા સમસ્ત બ્રહ્મ પરિવારો અને સમસ્ત લોકો માટે એક સરસ મજાનું વર્ષ નીવડે અને ખૂબ ઉત્તરોત્તર બધાની પ્રગતિ થાય એવી પ્રાર્થના જે છે એ બ્રહ્મ સમાજ દ્વારા આજે અહીં કરવામાં આવી છે. આવનારા સમયની અંદરના કાર્યક્રમો, ગત વર્ષના કાર્યક્રમો, એના લેખાજોખાનો હિસાબ પણ અહીં અમે મૂકેલો છે અને આવી રીતના સમગ્ર બ્રહ્મ સમાજ સાથે મળીને આજ ખૂબ સરસ રીતે, આનંદિત રીતે આ શૈક્ષણિક સન્માન સમારંભ ઉજવી રહ્યું છે.
હું એચ.એલ. અજાણી એડવોકેટ છું. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનો ટ્રસ્ટી છું. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો આજીવન સભ્ય, કચ્છ જિલ્લાનો સભ્ય છું. આજે સરસ્વતી સન્માનના આજના કાર્યક્રમમાં ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી જે સરસ્વતી સન્માન યોજવામાં આવેલ છે તે અત્યારે ચાલુ છે. લગભગ 500 ઉપર છાત્રોને સન્માનમાં આવશે. એ ઉપરાંત બ્રહ્મ સમાજના યુવા પાંખ, મહિલા પાંખ અને સર્વે સિનિયર સિટીઝન તમામ બધા હાજર છે. સિનિયર સિટીઝન બ્રાન્ચ કેવી રીતે યુવા પાંખ અને મહિલા પાંખ, સમસ્ત બ્રહ્મ સમાજની ચારે ચાર ભુજ તાલુકાની બ્રાન્ચો બ્રહ્મ સમાજ માટે જે કાર્યો કરી રહી છે તે વંદનીય છે. અને અમારા ભુજ તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડીના નેજા નીચે અત્યારે આ ચોથો કે પાંચમો કાર્યક્રમ છે અને હજી ભવિષ્યમાં બ્રહ્મ સમાજના કાર્યક્રમો ચાલુ રહેશે.